શહેર કોટડા પોલીસ સ્ટેશનના નવનિર્મિત બિલ્ડિંગના લોકાર્પણ સમારોહમાં ઉપસ્થિત ગુજરાત રાજ્યના માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ, અમદાવાદના પ્રથમ નાગરિક મેયર સુશ્રી પ્રતિભાબેન જૈન, અમદાવાદ પૂર્વના માનનીય સાંસદ શ્રી હસમુખ પટેલજી, અમદાવાદ પશ્ચિમના માનનીય સાંસદ શ્રી કિરીટ સોલંકીજી, કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ માનનીય ધારાસભ્યશ્રીઓ, ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ, મારા સાથી વરિષ્ઠ અધિકારીશ્રીઓ, વિસ્તારના કોર્પોરેટરો તથા પોલીસ કર્મચારીઓને વિસ્તારના ઉપસ્થિત તમામ આમંત્રિત ભાઈઓ અને બહેનો, સૌથી પહેલાં તો હું આપ તમામને હૃદયપૂર્વક અહીંયા આવકારું છું, સ્વાગત કરું છું.
કાકા, તું હલતો નહીં હવે.
આ એ વિસ્તાર માટે અને પોલીસ માટે ખૂબ જ અગત્યનો દિવસ છે. પોલીસ ખાતામાં જોઈએ તો બીજા જુદા જુદા ઓફિસ હોય છે, commissioner office, police station, DCP, પણ કોન્સ્ટેબલથી માંડીને જે ડીજીપી સુધી જે સૌથી ઇમ્પોર્ટન્ટ પોલીસ જગ્યા ગણાઈએ, કોઈ યુનિટ ગણાઈએ તો આ પોલીસ સ્ટેશન છે, જ્યાં તમે જુઓ તો એફઆઈઆરથી માંડીને અરજીઓ, પાસપોર્ટનું કામ, સમન્સ, વોરંટ, જુદા જુદા કામગીરી હોતી હોય છે. જેથી સૌથી અગત્યના યુનિટ તરીકે જે પોલીસ સ્ટેશન આજે એનો ઇનોગ્રેશન થઈ રહ્યો છે એ બદલ હું આપને ફરીથી આવકારું છું, અભિનંદન પાઠવું છું. પોલીસ પ્રજા પ્રત્યે સંવેદનશીલ રહે. અમે અહીંયા આવ્યા પછી 31 જુલાઈના રોજ અમે જોઈન કર્યા. અમારો અભિગમ છે કે પોલીસનો વલણ બદલે, પોલીસ ખરેખર પ્રજાની સેવક તરીકે કામ કરે અને પોલીસનો થોડો ગુનેગારો ઉપર ડર પણ રહે એ રીતેની પોલીસિંગ આપણે કરવા માંગીએ.
વચ્ચે ના આવતા.
અમે એ કહી શકીએ કે જે આજે અહીંયા અત્યારે જે પોલીસ સ્ટેશન નવા જે બની રહ્યા છે એ ખાસા એના એરિયા બહુ વધારે છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું છે. જુદા જુદા તમે જોશો તો અહીંયા ઉપર ઇનફેક્ટ અહીંયા જ્યારે બંદોબસ્ત હોય તો એક બેરેક પણ એમાં એનો પણ અમે પ્રોવિઝન છે, એટલે અહીંયા પોલીસ એસઆરપીની કંપનીઓ વગેરે પણ અહીંયા રોકાણ કરી શકે છે. ચિલ્ડ્રન રૂમ છે, લેડીઝ માટે પણ ખાસ વ્યવસ્થા છે અહીંયા. હવે હું કહી શકીએ કે જે પ્રજાલક્ષી જે નીતિઓ સરકારશ્રી દ્વારા જે અપનાવવામાં આવી છે, પોલીસ પણ એનો બહુ અગત્યનો ભાગ ભજવે છે. પોલીસ પોતાના ખરેખર પ્રજાલક્ષી એ રીતે પોલીસિંગ કરે એ રીતે આપણે એફર્ટ્સ કરતા રહીએ છીએ. આ સાથે હું કહી શકું કે એ જે નવી નવી અહીંયા જુદા જુદા બીજા પોલીસ સ્ટેશનો પણ બની ગયા છે, અમુક બનવાની પ્રોગ્રેસમાં છે, એમાં ટૂંક સમયમાં એના પણ નવા તે બની ગયા છે, એનો પણ ઇનોગ્રેશન થશે.
વચ્ચે ઘૂસી ગઈ, વચ્ચે ઘૂસી ગઈ, વચ્ચે ઘૂસી ગઈ.
આ સિવાય હું એ પણ કહેવા માંગુ છું કે ગુનાખોરી પણ પોલીસની કાબુ હેઠળ છે, એ પણ આપણે સતત પ્રયાસ કરતા રહીએ છીએ.
મેં નહીં કીધું, મેં કીધું ભાઈ
અમે 31 જુલાઈ જોઈન કર્યા પછી 31 ડિસેમ્બર સુધી, એટલે 2023ના 5 મહિનામાં કુલ 320 લોકોના આપણે પાસા હેઠળ જેલમાં મોકલ્યા છે અને 93 લોકોને આપણે હદપારની પ્રોસેસ શરૂ કરી છે. એનાથી જે ગુનાખોરી છે ખરેખર એના કંટ્રોલ હેઠળ છે. ગેરકાયદેસર પ્રવૃત્તિઓને પણ નેસ્તનાબૂદ કરવા માટે અમે ખૂબ જ અહેમિયત અને અગ્રતા આપવામાં આવી છે. સાથે સાથે અમદાવાદમાં ખાસ કરીને ડ્રગના જે દૂષણ છે એને ડામવા માટે, નેસ્ત નાબૂદ કરવા માટે ખાસ એફર્ટ્સ આપણે કરતા રહીએ છીએ. એક હું જણાવવા માંગુ છું કે ટ્રાફિકની જે વ્યવસ્થા છે એ બધા માટે એ એફેક્ટેડ હોય છે. એના માટે અમે એક ટ્રાફિકના જે જવાન હોય, ટીઆરબીવાળા હોય કે હોમગાર્ડ હોય, ટાઈમસર ડ્યુટી ઉપર પહોંચી જાય એને આપણે ટેકનોલોજીના ઉપયોગ કર્યા, એના ઓર્ડર કર્યા છે. એ જ્યારે પોલીસવાળા એની ડ્યુટી દાખલા તરીકે 8 વાગ્યેથી હોય તો 8 વાગે પહોંચ્યા પછી એ વોટ્સએપથી લાઈવ લોકેશન એના પોલીસ સ્ટેશનમાં મોકલે, જેથી પોલીસ સ્ટેશનમાં નોંધ કરે કે કેટલા વાગે પહોંચ્યા છે.
लेट हो गया, क्या करूँ? ट्रैफिक बहुत है। कालो।
રજૂઆત હોય છે કે સાહેબ, 8:30 9 વાગે કોઈ જગ્યાએ પોલીસ નથી, રેકોર્ડમાં જોઈએ તો ત્યાં પોલીસની ડ્યુટી બોલે છે. એટલે એને આપણે પોલીસને ડિસિપ્લિન અને એ સમયસર પોતાની ફરજ બજાવે ટ્રાફિકને, એના માટે આપણે હમણાં જ ઓર્ડર કર્યા છે અને ઇમ્પ્લિમેન્ટ પણ સારી રીતે થઈ રહ્યા છે.
શહેર કોટડા પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ શહેર કોટડા પોલીસ સ્ટેશન એ અતિ ગીચ વિસ્તાર છે. અમદાવાદની ભગવાન જગન્નાથજીની રથયાત્રા, જે દેશભરના નાગરિકોની આસ્થાનું કેન્દ્ર છે, એ ભગવાન જગન્નાથજીની રથયાત્રા જે સરસપુરમાં આપણે સૌ લોકો જાણીએ છીએ કે મામેરું જ્યાં ભરાતું હોય છે, એ સરસપુર વિસ્તાર બી આજ શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં આવે છે. રથયાત્રા કુલ મળીને 5થી 6 કલાક સુધી શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં રહેતી હોય છે. આ શહેર કોટડા પોલીસ સ્ટેશન આજે એક અત્યાધુનિક બનાવવામાં આવ્યું છે. અહીંયા જે બંદોબસ્ત માટે લોકો આવતા હોય છે એની રહેવાની વ્યવસ્થા અને બીજી બી તમામ વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે. આ પોલીસ સ્ટેશન થકી મને વિશ્વાસ છે કે આ વિસ્તારના સૌ નાગરિકોને નાની મોટી તકલીફોમાં મદદ ઝડપથી મળી રહેશે અને એમને કોઈ બી પ્રકારની દૂર તક પોતાને મદદ મેળવવા માટે નહીં જવું પડે તે પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા ઊભી કરવામાં આવી છે.
નસવાડીવાળા મુદ્દે શું કહેશો? તપાસના આદેશ આપ્યા છે, કડક કાર્યવાહી છે તેવું પણ આપના દ્વારા.
સંપૂર્ણ કાર્યવાહી ચાલુ થઈ ગઈ છે અને મુખ્ય ગુનેગાર પકડાઈ ચૂકેલા છે. એના સિવાયની માહિતી હમણાં થોડીક જ વારમાં આપ સૌ લોકોને જે કામગીરી ચાલુ છે એ કામગીરી પૂર્ણ થતા જ જિલ્લા એસપી દ્વારા સૌ લોકોને માહિતી આપવામાં આવશે.
કબૂતરબાજીને લઈને શું કહેશો?
ફ્રાન્સમાં
પોલીસની માત્ર
સાંભળે એ માટે પણ આપણે ટકોર.
પોલીસ હોય કે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, લોકોની તકલીફ સાંભળવી એ આપણા સૌનું ફરજ છે અને એ ફરજ અદા કરવા માટે મારો હંમેશા પ્રયત્ન હોય છે કે રાજ્યના પ્રત્યેક પોલીસ સ્ટેશનના જે પોલીસ ઇન્સ્પેક્ટરો છે, જે એસીપીસ છે, ડીસીપીસ છે, જે ફિલ્ડ પર કામ કરે છે, એ લોકોની સૌથી મહત્વની જવાબદારી છે કે પોતાના વિસ્તારના જે નાગરિકો છે એ નાગરિકોની તકલીફ, એ નાગરિકોની સમસ્યાઓ એ એમને ધ્યાનમાં હંમેશા હોવી જોઈએ અને એ ધ્યાનમાં ત્યારે જ આવે જ્યારે વધુમાં વધુ લોકોને મળે. આ દિશામાં ગુજરાત પોલીસના સૌ અધિકારીઓ ખૂબ સારું કામગીરી કરી રહ્યા છે, પરંતુ હજી બી એની અંદર જ્યાં કઈ આવશ્યકતા હોય ત્યાં જરૂરથી વધારે સમય પબ્લિક જોડે એ લોકોએ વિતાવવો જોઈએ, જેનાથી સામાન્ય નાગરિકને કઈ તકલીફો એ અનુભવે છે, એને કયા પ્રકારની ખરેખર એની અંદર બદલાવની જરૂર છે, એ સાચી માહિતી ત્યારે જ મળે જ્યારે લોકોને વધુમાં વધુ મળવાનું થતું હોય. એટલે મારો હંમેશા પ્રયાસ હોય છે કે અધિકારીઓ એ પ્રજા જોડે વધુમાં વધુ સંપર્કમાં રહે, એની વચ્ચે કોઈ બી પ્રકારનો ગેપ ના હોવો જોઈએ. એની વચ્ચેનો બ્રિજ એ માત્ર ને માત્ર સંવાદ છે અને એ સંવાદ વધુમાં વધુ થશે.
ફ્રાન્સ કબૂતરવાળી વાળા મુદ્દે.